નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, હાલમાં મળતી માહિતી અનુસાર કેબિનેટ બેઠકમાં મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મોદી કેબિનેટે એક મહત્વની મંજૂરી આપી છે, જેનાથી ગુજરાતમાં ચૂંટણી વહેલી થવાના આધાર જોવા મળી રહ્યા છે. મોદી કેબિનેટે વન નેશન વન ઇલેક્શન બિલને મંજૂરી આપી. આવતા અઠવાડિયે સંસદમાં રજૂ કરવામાં આવશે તેવું કહેવામાં આવ્યું છે. ગુરુવારના રોજ એટલે કે આજે કેબિનેટની બેઠકમાં મોદી સરકારે વન નેશન વન ઇલેક્શનના બિલને મંજૂરી આપી દીધી છે. સૂત્રોનું કહેવું છે કે હવે સરકાર આ બિલને ગૃહમાં રજૂ કરી શકે છે. આગામી સપ્તાહે આ શિયાળુ સત્રમાં આ બિલ લાવવામાં આવે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. સૌથી પહેલા જેપીસી કમિટી બનાવવામાં આવશે અને તમામ પક્ષોના સૂચનો લેવામાં આવશે. આખરે આ બિલ સંસદમાં લાવવામાં આવશે અને તેને પસાર કરવામાં આવશે. આ પહેલા રામનાથ કોવિંદની સમિતિએ વન નેશન વન ઇલેક્શન સંબંધિત પોતાનો રિપોર્ટ સરકારને સોંપ્યો હતો. સૂત્રોનું કહેવું છે કે સરકાર આ બિલને લાંબી ચર્ચા અને સર્વસંમતિ બનાવવા માટે સંયુક્ત સંસદીય સમિતિ જેપીસીને મોકલવાની યોજના બનાવી રહી છે. જેપીસી તમામ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે વિગતવાર ચર્ચા કરશે અને આ પ્રસ્તાવ પર સામૂહિક સર્વસંમતિની જરૂરિયાત પર ભાર મૂકશે. હાલમાં દેશના અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ સમયે ચૂંટણી યોજાય છે. આ બિલ કાયદો બન્યા બાદ દેશમાં એક સાથે ચૂંટણી કરવા કરાવવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. શું છે સરકારની તૈયારી? તો સૂત્રોએ જણાવ્યું હતું કે તમામ રાજ્ય વિધાનસભાના સ્પીકરને બુદ્ધિજીવીઓ, નિષ્ણાંતો અને નાગરિક સમાજના સભ્યો સાથે તેમના મંતવ્યો શેર કરવા માટે કહેવામાં આવશે. આ સિવાય સામાન્ય લોકો પાસેથી પણ સૂચનો મંગાવવામાં આવશે, જેનાથી નિર્ણય લેવાની પ્રક્રિયામાં સમાવેશિતતા અને પારદર્શિતા વધશે. બિલના મુખ્ય પાસાઓ પર ચર્ચા કરવામાં આવશે, જેમાં તેના ફાયદા અને સમગ્ર દેશમાં એકસાથે ચૂંટણી કરાવવા માટે જરૂરી પદ્ધતિ સામેલ છે. સંભવિત પડકારોને સંબોધવામાં આવશે અને વિવિધ દ્રષ્ટિકોણ એકત્ર કરવામાં આવશે. વન નેશન વન ઇલેક્શનને વારંવાર ચૂંટણીઓ સાથે સંકળાયેલા ખર્ચ અને અવરોધોને ઘટાડવા માટે એક મહત્વપૂર્ણ સુધારા તરીકે જોવામાં આવે છે. જોકે સરકાર આ બિલને વ્યાપક સમર્થન હાંસલ કરવા માંગે છે. જોકે આ પ્રસ્તાવ પર રાજકીય ચર્ચા પણ વધી શકે છે. વિરોધ પક્ષો તેની કાર્યક્ષમતા પર સવાલ ઉઠાવી શકે છે. ધન્યવાદ.